ભારત દેશ દ્વારા આતંકવાદીઓના આશ્રય સ્થાનોવાળા પાકિસ્તાન પર કરવામાં આવેલી એર સ્ટ્રાઇક અને પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા ડ્રોન હુમલાનો જડબાતોડ જવાબ આપનાર ભારત દેશના લશ્કરની ત્રણેય પાંખોની સેનાના પરાક્રમને બિરદાવવા બાયડમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાયડ નગરમાં યોજાયેલી તિરંગા યાત્રા બાયડ ડેપોથી શરૂ થઈ જૂના બસ સ્ટેશન, અંબેમાના ચોક થઈ બસ ડેપો પરત ફરી હતી. આ તિરંગા યાત્રામાં ભાજપા જિલ્લા મહામંત્રી શામળભાઈ પટેલ, બાયડ તાલુકા ભાજપ પ્રમુખ માનસી, બાયડ શહેર પ્રમુખ રાહુલપુરી ગોસ્વામી, પૂર્વ સંગઠન પ્રમુખ માનસી સોઢા તેમજ ભાજપ સંગઠનના પદાધિકારીઓ, કાર્યકરો, બાયડ નગરપાલિકાના હોદ્દેદારો, શહેરવાસીઓ, વેપારીઓ, વિવિધ સંગઠનો, સુરક્ષાકર્મીઓ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ભારત દેશ દ્વારા આતંકવાદીઓના આશ્રય સ્થાનોવાળા પાકિસ્તાન પર કરવામાં આવેલી એર સ્ટ્રાઇક અને પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા ડ્રોન હુમલાનો જડબાતોડ જવાબ આપનાર ભારત દેશના લશ્કરની ત્રણેય પાંખોની સેનાના પરાક્રમને બિરદાવવા બાયડમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાયડ નગરમાં યોજાયેલી તિરંગા યાત્રા બાયડ ડેપોથી શરૂ થઈ જૂના બસ સ્ટેશન, અંબેમાના ચોક થઈ બસ ડેપો પરત ફરી હતી. આ તિરંગા યાત્રામાં ભાજપા જિલ્લા મહામંત્રી શામળભાઈ પટેલ, બાયડ તાલુકા ભાજપ પ્રમુખ માનસી, બાયડ શહેર પ્રમુખ રાહુલપુરી ગોસ્વામી, પૂર્વ સંગઠન પ્રમુખ માનસી સોઢા તેમજ ભાજપ સંગઠનના પદાધિકારીઓ, કાર્યકરો, બાયડ નગરપાલિકાના હોદ્દેદારો, શહેરવાસીઓ, વેપારીઓ, વિવિધ સંગઠનો, સુરક્ષાકર્મીઓ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
પહેલગામમાં નિર્દોષ પર્યટકોનો આતંકવાદીઓએ એમના પર ગોળીબાર કરી અને મોટી સંખ્યામાં જે પર્યટકોની જે આ લોકોએ મારી નાખ્યા, એમાં આખા દેશની અંદર લોકોની અંદર એકદમ આક્રોશ ઊભો થયો અને લોકો એવું ઈચ્છી રહ્યા કે આ વખતે ખરેખર પાકિસ્તાન અને આતંકવાદીઓને આપણે સબક શીખવાડવો જોઈશે. આપણા લોકલાડીલા વડાપ્રધાને આ બાબતે ચિંતન કર્યું અને સેનાના ત્રણેય વડાઓ પાંખના એમને પણ નક્કી કર્યું અને ઓપરેશન સિંદૂર જે યોજના બનાવી અને એ અર્થે જંગલોમાં તો આતંકવાદીઓનો નાશ કર્યો, પણ આતંકવાદીઓના જે કેમ્પો ચાલતા હતા પીઓકેમાં, એ પીઓકેના કેમ્પો પણ નાશ કર્યો. એમાં સો ઉપર સંખ્યા ઉપર આતંકવાદીઓ પણ ખાત્મો થઈ ગયો. અને એની સામે જ્યારે પાકિસ્તાને અટકચારા કરીને તુર્કીએ મોકલેલા ડ્રોન્સ મોકલીને પણ ઇન્ડિયાની અંદર જ્યારે હુમલો કર્યો ત્યારે ઇન્ડિયાએ વળતો જવાબ આપી અને એમના કેટલા એરપોર્ટનો પણ નાશ કર્યો અને એ રીતે આપણે એટલી બધી સફળતા પ્રાપ્ત કરી. અને એના અનુસંધાનમાં સેનાનું જોશ વધારવા માટે, લોકોની અંદર જે જુસ્સો છે જારી રાખવા માટે ઓપરેશન સિંદૂરના લક્ષ્યમાં રાખીને તિરંગા યાત્રાનું સરકારે નક્કી કર્યું અને દેશની અંદર ઠેર ઠેર મોટા શહેરોમાં જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ પણ તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે.